હેલો ફ્રેન્ડ્સ, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું
કેરટ કપકેક્સ.
આ રેસીપીની ખાસિયત એ છે કે એ એગલેસ એટલે કે ઈંડા વગરની છે.
ખૂબ જ ટેસ્ટી લાગતા, એકદમ મોઇસ્ટ અને ગાજરના ન્યુટ્રિશનથી ભરપૂર હેલ્ધી એવા કેરેટ કપકેક્સ ચાલો બનાવીએ.
પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે ભગવાનની યાદમાં જ્યારે ભોજન બને છે ત્યારે પરમાત્માની એનર્જી અને વાઇબ્રેશનથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે અને એ પ્રસાદ ગ્રહણ કરવાથી આપણી લાઈફ પોઝિટિવ અને સુખ શાંતિમય બને છે. તો ચાલો આપણે ભગવાનની યાદમાં વાનગી બનાવીએ.
તો કપકેક બનાવવા માટે સૌથી પહેલાં આપણે આપણા ડ્રાય Ingredients તૈયાર કરી લેશું. એના માટે આપણે લેશું મેંદો, મીઠું, Baking Soda, Baking Powder, જાયફળનો પાવડર અને તજનો પાવડર. આ બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે ચાળણી વડે સરસ ચાળી લેશું, જેથી આપણે જ્યારે બેટર બનાવીએ તો એમાં કોઈ લમ્પ્સ ના રહે. હવે બીજા બોલમાં આપણે આપણા વેટ Ingredients તૈયાર કરી લેશું. એના માટે આપણે લેશું Castor Sugar, Brown Sugar, Melted Unsalted Butter લેશું. અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જે બટર લઈએ એ અનસોલ્ટેડ હોય, સોલ્ટેડ ના હોય. તમે ઘરનું માખણ અથવા ફ્લેવર વગરનું તેલ પણ યુઝ કરી શકો છો. દહીં અને વેનીલા એસેન્સ. હવે આ બધા જ વેટ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે સરસ વિસ્કના મદદથી મિક્સ કરી લેશું.
હવે આપણા વેટ ઇન્ગ્રીડિયન્ટના મિક્સચરમાં આપણું જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ તૈયાર કર્યું એ અને દૂધ વારાફરતી થોડું થોડું કરીને આપણે મિક્સ કરતા જશું. સ્પેચ્યુલાના મદદથી cut and fold method use કરીને આપણા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ અને દૂધને આપણા વેટ ઇન્ગ્રીડિયન્ટ સાથે આપણે મિક્સ કરશું. હવે આ બેટરમાં આપણે ઝીણું ખમણેલું ગાજર નાખીશું. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. એને આપણે કપકેક મોલ્ડમાં ટ્રાન્સફર કરી લેશું. બેટરને કપકેક મોલ્ડમાં ટ્રાન્સફર કરતા પહેલાં આપણે આપણા કપકેક મોલ્ડમાં કપકેક લાઇનર મૂકી દઈશું. મેં અહીં આઈસ્ક્રીમ સ્કૂપર લીધું છે કપકેક મોલ્ડમાં બેટર ભરવા માટે. તમે કોઈ પણ મોટી ચમચી અથવા ચમચો પણ લઈ શકો છો માપ માટે. આપણે આપણા કપકેક લાઇનરને થ્રી ફોર્થ જેટલા ભરશું, જેથી કપકેક ફૂલે તો એને થોડી ફૂલવાની જગ્યા મળે. હવે આને આપણે વન એટી ડિગ્રી સેલ્સિયસ પર પ્રીહીટેડ ઓવનમાં પચીસથી ત્રીસ મિનિટ બેક કરશું. હવે આપણા કપકેક સરસ બેક થઈ ગયા છે અને આપણે દસ મિનિટ પેનમાં જ રહેવા દેશું અને દસ મિનિટ પછી એક વાયર રેકમાં કાઢીને એકદમ ઠંડા થાય પછી એને સર્વ કરશું. તો તૈયાર છે આપણા કેરટ કપકેક્સ.